ઝાલાવાડના વેપાર ઉદ્યોગના વિકાસ માટે કામ કરતી સંસ્થા Zalawad Federation of Trade and Industries દ્વારા આગામી તારીખ ૨૭, ૨૮ અને ૨૯ ડિસેમ્બરના રોજ બીજો international mega expo Global Zalawad 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરની arts and science કોલેજના મેદાનમાં યોજાનારા આ મેગા એક્સ્પોની હાલમાં પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. 250થી વધારે સ્ટોલ, 2 લાખથી વધુ મુલાકાતીઓ માટે ચાલી રહેલી આ તૈયારીને સ્થાપક પ્રમુખ kishirsinh zala, નરેશભાઈ કેલા, ઘનશ્યામભાઈ સાવધરિયા, કમલેશ રાવલ સતત મેદાનમાં હાજર રહી આખરી ઓપ આપી રહ્યા છે. આ મેગા એક્સ્પોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થનાર છે. 3 દિવસ દરમિયાન વેપાર, ઉદ્યોગ, કૃષિ, કુટીર અને લઘુ ઉદ્યોગોને લગતા માર્ગદર્શન સેમિનાર, વક્તવ્યો, મિટિંગો યોજાશે. સાથે સાથે Kumar satyamની Ghazal નાઇટ સહિતના સંગીતમય કાર્યક્રમો પણ યોજાનાર છે.
નથી. તમે બધા જાણો છો એમ ગ્લોબલ ઝાલાવાડની તૈયારી અંતિમ ચરણોમાં છે અને ડોમ એ અને ડોમ બી, એટલે કે ડોમ એ અને ડોમ બીની અંદર પેટા સેક્શન કરી અને બધાને સ્ટોલ એલોટમેન્ટ કરવાનું આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. આની પૂર્વ તૈયારીના ભાગરૂપે કેટલું કામ થયું છે, ગેસ્ટ કોણ કોણ આવવાના છે, શું છે, કેવી તૈયારી છે, માઇક્રો લેવલનું પ્લાનિંગ શું છે, એ અમારા કમલેશભાઈ અને કે કે આપણે નરેશભાઈ કહેશે.
નમસ્કાર મિત્રો, નમસ્કાર ઝાલાવાડવાસીઓ. જોરદાર ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડ mega expo 2024 Jhalawad Federation of Trade and Industries દ્વારા આયોજિત આ બીજું ઇન્ટરનેશનલ Expo છે, જેની તડામાર તૈયારીઓ થઈ રહી છે. અત્યારે આપ જોઈ શકો છો. આ એક્સપોની અંદર એનું ઉદ્ઘાટન આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થવાનું છે. તેમજ સાંજે જે ભવ્ય Ghazal કાર્યક્રમ છે, એ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આપણા જ રાજ્યના માન્ય ગૃહમંત્રી શ્રી harsh sanghavi પણ પધારવાના છે. આપણા જ જિલ્લાના 13 એવા પનોતા પુત્ર, 13 ઉદ્યોગકારો, એમને આ કાર્યક્રમની અંદર આપણે સન્માનિત કરવાના છીએ. તો મિત્રો, આતુરતાનો હવે અંત આવે છે અને આપણે એક ભવ્ય અને જોરદાર કાર્યક્રમ તરફ આગળ વધી રહ્યા છીએ. આપ સૌને વિનંતી કરું છું, ફરીથી ચૂકશો નહીં. આપ અને આપનો પરિવાર આ કાર્યક્રમમાં અચૂક પધારો એવી આપ સૌને હું આમંત્રણ પાઠવું છું.
zalawad, સમૃદ્ધ zalawad. ઝાલાવાડ વાસીઓને મારી નમ્ર વિનંતી કે ૨૭, ૨૮, ૨૯ તારીખે આપ આવો અને જો આપ બજારમાં નીકળ્યા હોય તો મારા ફેડરેશનના ટીમના મેમ્બર અને ઝાલાવાડની જનતાને વિનંતી કે આપ અહીંયા કેવી રીતે કામ થાય છે એ જુઓ. આ એક જોવું એ મોટો એક લાવો છે. આવું આપણા સુરેન્દ્રનગરમાં પ્રથમ વખત આટલું મોટું આયોજન થવા જઈ રહ્યું છે, તો દરેકને વિનંતી કે આપ આવો અને આ નિહાળો. ૨૭, ૨૮, ૨૯ ખાસ અચૂક હાજરી આપજો. ધન્યવાદ.
નમસ્કાર, હું છું નિકિતા શાહ. ઝાલાવાડના ઉદ્યોગ માટે સતત પ્રયત્નશીલ અને શ્રી ઝાલાવાડ ફેડરેશનના સ્થાપક અધ્યક્ષ એવા શ્રી કિશોરસિંહજી ઝાલા અને તેમની ટીમ દ્વારા શ્રી ઝાલાવાડ બિઝનેસ ફોરમાં અમે સૌ કલાકારો આપ સૌનું સંગીતથી મનોરંજન કરવા માટે આવી રહ્યા છીએ, તો આપ સૌને ત્યાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અમદાવાદથી ખૂબ જ જાણીતું ઓર્કેસ્ટ્રા હેરિસ ક્રિશ્ચિયન અને એની ટીમ સાથે અમે સૌ કલાકારો તથા આપ સૌ મિત્રો મળીને સંગીતનો આનંદ માણીશું, મોજ કરીશું. તો તારીખ 28 ડિસેમ્બર રાતના 8:30 વાગે.
નમસ્કાર મિત્રો, હું છું અભિજીત રાવ. જેમ આપ સૌ જાણો છો કે ઝાલાવાડનું આયોજન થયું છે આપના શહેર સુરેન્દ્રનગર. તારીખ 28 ડિસેમ્બરના રોજ એ જ અંતર્ગત એક સુંદર મજાના સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નેતૃત્વ કરશે હરીશભાઈ ક્રિશ્ચિયન અને એ કાર્યક્રમ મેગા એક્ઝિબિશન થઈ રહ્યું છે. એ.